અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખો બની રહ્યો છે આજે દેશની અંદર આપણો આશિષ્ટ સુધીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ એક ભારતના એક નાગરિક તરીકે આપની શું ફરજ હોઈ શકે કે ભારતને દેશની જે પ્રોપર્ટી જે છે જેની મિલકત છે એ આપણી છે એનું જતન કરવાની ફરજ આપણી છે માત્ર એક ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવણી ઉત્સવ એ નથી પરંતુ રગની અંદર અંદર એક દેશ માટે એક આપણે આજે ઇઝરાયલ એક દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યો છે કારણ એ કે દેશ That's it. That's it.